શ્રી ગણેશાય નમઃ. નમસ્કાર દર્શક મિત્રો, કામિકા એકાદશી કામિકા એકાદશી ક્યારે છે? આ એકાદશીનું વિશેષ મહત્વ શું છે? આ એકાદશીના દિવસે આપણે શું કરવું અને આ એકાદશીના દિવસે આપણે શું ન કરવું જોઈએ કે જેથી આપણે પાપના અધિકારી ન બનીએ. પુણ્ય તો ના થઈ શકે, પણ કોઈ પણ વસ્તુ ભૂલથી કરવાથી પાપ ન થાય એનું આપણે ધ્યાન રાખવાનું. તો આપણે શું ના કરવું જોઈએ, શું ત્યાજવું જોઈએ તે વિશેની માહિતી, તેમજ આ એકાદશીનું વિશેષ મહત્વ શું છે અને ક્યાંથી લેવામાં આવ્યું છે એનું ફળકથન એ આપણે જાણીશું. તો સૌપ્રથમ જોઈએ તો કામિકા એકાદશી શબ્દમાં જ એનો અર્થ છે કામનાઓને પૂર્ણ કરનારી એકાદશી એટલે કામિકા એકાદશી. આ એકાદશીનો પ્રારંભ તારીખ વીસ જુલાઈ બે હજાર પચીસને રવિવારે બપોરે બારને તેર મિનિટથી પ્રારંભ થશે, જે તારીખ એકવીસ સાત બે હજાર પચીસને સોમવારે સવારે નવને ઓગણચાલીસ મિનિટ સુધી રહેશે. એટલે આપણે દર વખત તમને કહીએ છીએ કે સૂર્ય ઉદિત તિથિ જે છે એ તારીખ એકવીસ સાત બે હજાર પચીસને સોમવારની છે. એટલે તારીખ એકવીસ સાત બે હજાર પચીસને સોમવારના દિવસે આપણે આ કામિકા એકાદશીનું વ્રત, ઉપવાસને આ બધું રાખવાનું રહેશે. આપણે તારીખ એકવીસ સાત બે હજાર પચીસને સોમવારે આ દ્વાદશ યુક્ત તિથિ, આપણે આગળ પણ કહેલું છે, દસમયુક્ત તિથિથી આપણે એકાદશી નહીં કરવાની, બારસ અંદર એડ થતી હોય ને એવી તિથિથી આપણે કરવાનું, તો એનાથી સારું ફળ પ્રાપ્ત થાય છે. તો આપણે જાણ્યું કે ક્યારે છે આ એકાદશી. હવે આપણે આ એકાદશીનું મહાત્મ્ય શું છે? શ્રી કૃષ્ણ પરમાત્મા રાજા યુધિષ્ઠિરને આ કથા કહે છે, એનું આખું વર્ણન કરે છે. કહે છે કે હે રાજન, મનુષ્ય કામિકા એકાદશીનું વ્રત કરે છે ને એની અનેક કામનાઓ પૂર્ણ થાય છે. એને બીજું શું ફળ પ્રાપ્ત થાય? આ ફળનો જ મહિમા કહેલો છે, બીજી કોઈ કથા નથી આમાં. શું શું ફળ પ્રાપ્ત થાય? બાકી બધી એકાદશીમાં તો કથા કહેલી છે, વાર્તા કવિ આ રીતે હતું, આ રીતે હતું, પણ આમાં તો ખાલી એનું ફળ જ બતાવેલું છે. ફક્ત ફળ પ્રાપ્તિ કેવી રીતે થાય એ બધી વાત આમાં કરેલી છે. કામિકા એકાદશી, કામનાઓને પૂર્ણ કરનારી એકાદશી કરવાથી અનેક તીર્થોમાં જે સ્નાન કરો ને તમે, કોઈ પણ તીર્થોની સંખ્યા કેટલી? તો આ એક ગુરુજીનું ભજન છે, આપણે એમાં સાંભળીએ છીએ કે અડસઠ તીર્થ અમારા ગુરુજીને ચરણે. તો અડસઠ તીર્થોમાં સ્નાન કર્યાનું જે પુણ્ય પ્રાપ્ત થાય એનાથી પણ અનેક ગણું પુણ્ય આ એકાદશી કામિકા એકાદશી કરવાથી પ્રાપ્ત થતું હોય છે. આ એકાદશીના વ્રતથી એનો પ્રભાવ છે કે એના વ્રતથી આ પુણ્ય પ્રાપ્ત થાય. અમુક પ્રકારના તમે દાન કરો, અસંખ્ય તમે દાન કરો અને જે ફળ મળે તે ફળ આ એકાદશીનું વ્રત કરનારને મળે છે. કેટલું બધું મહાત્મ્ય છે આ એકાદશીનું. આ વ્રત સમાન બીજું કોઈ વ્રત નથી કે જે પાપોને નષ્ટ કરે. પાપોને નષ્ટ કરે એવું આ એકાદશીનું વ્રતનું મહિમા છે. આ વ્રત એવું છે. કામિકા એકાદશીના દિવસે તમારે શું કરવું જોઈએ હવે એની વાત કરીએ.
એકાદશી જે છે ને એના ઈષ્ટ ભગવાન, જે ઈષ્ટદેવ છે એ વિષ્ણુ ભગવાન છે. તમે એ દિવસે બધા દેવની તમે પૂજા કરો શ્રદ્ધા પ્રમાણે, પણ એવું કહેવાય છે આપણા સનાતન ધર્મમાં મોક્ષના અધિષ્ઠાતા દેવ વિષ્ણુ ભગવાન છે. પાપોને હરનારા દેવ એ વિષ્ણુ ભગવાન છે. પાપ હરતા વિષ્ણવે નમઃ, પાપને હરનાર વિષ્ણુ ભગવાન. કીધું છે ને, આપણે આગળ પણ વાત કરેલી છે, દેવોમાં જે પાપ હરે ને એ વિષ્ણુ ભગવાન. મનુષ્ય યોનિમાં પાપ નષ્ટ કરે ને તો બ્રાહ્મણ, અને પશુ યોનિમાં જે પાપનું દૂર કરે, પાપ નષ્ટ કરે, પાપને બારી નાખે તો ગૌ માતા. ધોરી લાલ ને કાળી પાપ નાખે બારી. આ ત્રણ ગાયો એમને તમે સારું એમને ઘાસચારો કરો, આ બધું સારું કીધેલું છે. તુલસી દળ વિષ્ણુ ભગવાનને ચડાવવું જોઈએ. એમની પૂજા કરી, પૂજા અર્ચન કરી તુલસી દળ ચડાવો. અને ખાસ તુલસી તો ખરા, પણ સાથે સાથે તમે તુલસીની માજર જે આવે છે ને એ માજર ચડાવીને પૂજન કરો ને, તો આ એકાદશીમાં એવું લખ્યું છે કે વિષ્ણુ ભગવાનને અથવા શાલિગ્રામની પ્રતિમા હોય એમને તમે તુલસીજીની માજર ચડાવીને પૂજન કરો ને તો મોક્ષની પ્રાપ્તિ થાય છે. મોક્ષ એટલે બહુ મોટી વસ્તુ થઈ. ગતિ બધાને મળે, પુનઃદેહ પ્રાપ્ત થાય એ ગતિ કહેવાય, અને ફરીથી જન્મ જ ન થવો એ મોક્ષ થાય. પ્રભુને ચરણે બિલકુલ પ્રભુને લખે છે ને કે પ્રભુ ચરણે વાસ થયો તો ફરીથી જન્મ ના થાય. ગતિ હોય તો જન્મ થાય, આગળ ગતિ થઈ, અટક્યું નહીં, ગતિ થઈ, તો મોક્ષની પ્રાપ્તિ થાય. તુલસીને નમસ્કાર કરવા જોઈએ. તુલસી માતાને, એ કોઈ વૃક્ષ નથી, પ્રત્યક્ષ માં છે તુલસીમાં. એમ આપણે નદીઓને પણ માતા સમાન કહીએ છીએ. અને તુલસીજીને નમસ્કાર કરી અને તુલસીજી આગળ તમે જો દીવો કરો ને, તમે તુલસીજીને નમસ્કાર કરો દીવો કરીને, તો એવું કહે છે કે આ પુણ્ય એવું પ્રાપ્ત થાય છે આ એકાદશીના દિવસે તુલસીજી આગળ દીવો કરી નમસ્કાર કરવાથી એને પાપનો તો નષ્ટ થાય છે, પણ પુણ્ય એવું મળે છે કે એને કોઈ દિવસ યમનો ભય રહેતો નથી, યમરાજાનો ભય રહેતો નથી. આ એકાદશીનું મહત્વ છે. આ એકાદશીનું જે વર્ણન છે એ બ્રહ્મ વૈવર્તન પુરાણમાં આ એકાદશીનું વર્ણન બ્રહ્માજીએ નારદજીને લોક કલ્યાણ માટે આ કથા કહી હતી. લોક બીજાના કલ્યાણ અર્થે, પોતાના સ્વાર્થ માટે નહીં, બીજાનું ભલું થાય એ માટે. જેમ ભાગવતજીમાં કહે છે ને કે પરીક્ષિત રાજા ભાગવતજીમાં કહે છે કે જેનું મૃત્યુ સાતમે દિવસે થવાનું હોય એને કયું કર્મ કરવું જોઈએ કે જે એનાથી મૃત્યુ સરળ બને. તો એ પોતે નથી કહેતા પોતાનું નામ લઈ કે મારું મૃત્યુ સાતમે દિવસે છે તો મારે શું કરવાનું, એવું કહે. લોક કલ્યાણનો શબ્દ આવી ગયો. જેનું મૃત્યુ સાતમા દિવસે હોય એને શું કરવું જોઈએ? હવે એ નક્કી જ છે, એને સાત દિવસમાંથી એક કોઈ પણ એક વાર છે એટલે દરેકનું સાતમે દિવસે મૃત્યુ છે જ. તો એ મૃત્યુ સુધારે છે અને બીજાના કલ્યાણ અર્થે એને સારું માર્ગદર્શન આપે છે. આ લોક કલ્યાણનું કાર્ય છે. આ કથા કહી સંભળાવેલી છે બ્રહ્માજીએ નારદજીને. આ કથા સાંભળવાથી યજ્ઞ કરવાનું ફળ મળે છે.
તમે જે મોટા મોટા યજ્ઞ કરો ને અને યજ્ઞની ફળ પ્રાપ્તિ થાય, યજ્ઞથી જે સિદ્ધિ પ્રાપ્ત થાય એ અહીંયા આ એકાદશીનું વ્રત કરવાથી પ્રાપ્ત થાય છે. પાપોમાંથી મુક્ત, દરેક એકાદશી પાપોમાંથી મુક્ત કરનારી છે, પણ આ એકાદશી પાપોમાંથી મુક્ત કરી અને વૈકુંઠની પ્રાપ્તિ કરાવે. એ ક્યારે મોક્ષ પ્રાપ્ત થાય ને ત્યારે વૈકુંઠની પ્રાપ્તિ થાય. તો મોક્ષની પ્રાપ્તિ કરાવે અને વૈકુંઠમાં તમારો વાસ થાય એવી આ એકાદશીનું મહાત્મ્ય છે. આ એકાદશીના દિવસે આપણે શું કરવું જોઈએ અને શું ના કરવું જોઈએ એ વિશેની માહિતી જોઈએ. તો આ એકાદશીના દિવસે આપણે દરેક એકાદશીમાં કહીએ છીએ જપ, તપ, દાન, નદીમાં સ્નાન કરો ઉત્તમ છે. પણ કદાચ નદીનો એવો યોગ ન બને તો આપણે કહેલું છે કે સ્નાન કરતી વખતે તીર્થોના નામ બોલો. ગંગે ચે યમુને ચેવ ગોદાવરી સરસ્વતી નર્મદે સિંધુ કાવેરી જલેસ્મિન સન્નિધિં કુરુ. આ બધું ના ફાવે ને તો એક એક નદીનું નામ બોલતા જાઓ અને સ્નાન કરતા જાઓ. ભાવના શ્રેષ્ઠ છે. કોઈ પણ વસ્તુ પ્રત્યેક સ્નાન કરો પણ અંદરની ભાવના નથી તો કશું નથી. પણ પેલું કહેવત છે ને, મન ચંગા તો કઠરોટ મેં ગંગા, એના જેવું છે. મન શુદ્ધ હોય તો ભાવના જે તમે કરો કે અહીંયા સાક્ષાત મારા ગંગાજી છે, યમુનાજી છે, નર્મદાજી છે, સરસ્વતી માતા, એવી ભાવના કરો તો પ્રત્યક્ષ માં શક્તિ સ્વરૂપે બિરાજમાન થતા હોય છે અને એનું પુણ્યનું તમને ફળ મળતું હોય છે. બીજું, આ એકાદશીના દિવસે ફલાહાર કરવો જોઈએ, ફલનો આહાર. હવે તો અગિયાર રસ થઈ ગઈ, અગિયાર પ્રકારના રસ થવા જોઈએ. ઘણી જગ્યાએ એવું જોયેલું છે, આગલા દિવસે પૂછે કાલ અગિયારસ છે, આપણે શું બનાવવાનું છે? આઈટમો બોલો કે આ બનાવો, મોરૈયો, પછી રાજગરાનો શીરો, સૂકી ભાજી, કઢી, આ બધું અલગ અલગ બધું આખું લિસ્ટ. હવે તો અલગ અલગ પાછા એને પાત્રા ને એ બધું મળતું હોય છે. દરેક વસ્તુ બફળા, પાત્રા, આ બધું એકાદશીના દિવસે આ બધું તમે ફરાળ તરીકે તમે અગિયાર રસ જવા જોઈએ, એનાથી વધારે જાય તો બહુ સારું, એવું બધાને હોય છે. તો એવું ના હોય. આમ એવું કીધું છે, મનને સંયમ રાખવાનું. અમારા ગુરુજી ડોંગરેજ બાપા કહેતા હતા કે મનને થોડું નિયંત્રિત કરવું, શરીરને થોડું કષ્ટ આપવું, થોડું ભૂખ્યું રહેવાની પણ ટેવ પાડવી. તો અંદર એ થાય તરત જમવું એવું નહીં, થોડી એને થોડી ટેવ બી પાડવી જોઈએ અમુક સમય, દર વખત નહીં, અમુક સમય. દરેક વસ્તુને એને એવી રીતે ઢાલવું જોઈએ કે આપણને કોઈ વાર એ હોય તો તમે એનો સામનો કરી શકો કે ભાઈ ભૂખ અતિશય હોય તો પણ તમે રહી શકો છો. તો આ તો ફલાહાર લેવાનું છે એટલે એવું કોઈ ભૂખનું એ નથી રહેતું. અને દૂધ સંપૂર્ણ આહાર છે, દૂધ પણ લઈ શકો. બીજું, મંત્ર જાપ કરવા જોઈએ. ઓમ નમો ભગવતે વાસુદેવાય, ઓમ વિષ્ણવે નમઃ. આપણે આગળ પણ કહેલું છે કે તમે વિષ્ણવે નમઃ, ઓમ નમો નારાયણ, ઓમ નમો નારાયણ, એક હજાર નામ છે વિષ્ણુ ભગવાનના. કોઈ પણ નામથી વિષ્ણુ સહસ્ત્રનો પાઠ કરો તો the best, બહુ સારું. બીજું, ગજેન્દ્ર મોક્ષનો પાઠ, ભગવદ્ ગીતાનો પાઠ, શ્રીમદ ભાગવત કથાનું કોઈ બી એક તમે અધ્યાય વાંચી શકો. કોઈ પણ વસ્તુ કશું ના ફાવે તો રીમ વિષ્ણવે નમઃ જે કીધું ને, ઓમ નમો ભગવતે વાસુદેવાય, આ બધું તમે કહી શકો. સત્યદેવની પૂજા કરાવી શકો. સત્યદેવનું એ દિવસે પૂજન કરો તો બહુ સારું છે. સત્ય બોલવું જોઈએ. સત્યદેવ ક્યાં બિરાજે? ઘાટા પાડી અને માઇકમાં કથા કરવાથી સત્યદેવ આવે એવું નથી હતું. જે ઘરમાં સત્ય બોલાય ત્યાં સત્યદેવ આવતા હોય છે. બીજું, દાન આપવું જોઈએ જરૂરિયાતવાળા વ્યક્તિને. અન્નદાન શ્રેષ્ઠ છે. ફળોનું દાન આપો, કેમ કે કોઈએ એકાદશી કરી હોય તો અન્ન આપો એ પાછું એ થાય, તો એના કરતાં કોઈ ફ્રૂટ તમે સારું એવું તમે દાનમાં જરૂરિયાતવાળાને આપી શકો. વસ્ત્ર દાન કરી શકો, ગૌ માતાને ઘાસચારો કરી શકો. આ બધું તમે દાન તરીકે પણ કરી શકો. વિષ્ણુ ભગવાનના મંદિરમાં પણ તમે ફ્રૂટને એ બધું આપી શકો. બીજું, ઘણા લોકોનો એવો સંશય હોય છે, પ્રશ્ન હતો કે આપણે ઉપવાસ કર્યો હોય તો રાત્રે બાર વાગ્યા પછી દિવસ બદલાઈ જતો હોય છે, તો આપણે ઉપવાસ ત્યાં સુધી જ કરવાનો, બાર વાગ્યા પછી ઉપવાસ આપણે ખોલી દઈએ, પારણા કરીએ તો ચાલે? ના ચાલે, આ ખોટી વાત છે. દિવસ બે રીતે બદલાય, ઇંગ્લિશ કેલેન્ડર પ્રમાણે અને આપણા સનાતન આપણા ગુજરાતી પંચાંગ પ્રમાણે. તો ઇંગ્લિશ કેલેન્ડર પ્રમાણે જે તારીખ અને વાર બદલાય છે ને એ રાત્રે બાર વાગે બદલાય છે. એટલે આપણે ઇંગ્લિશ મુજબ આપણા વ્રત નથી, આપણા ગુજરાતી સનાતન ધર્મ પ્રમાણે આપણું બધું જ છે. તો આપણો જે દિવસ જે બદલાય છે ને એ સૂર્યોદયથી હોય છે. સૂર્યોદય થાય એટલે દિવસ બદલાયો કહેવાય. એટલે આપણે સૂર્યોદય બીજો દિવસ થાય નહીં ત્યાં સુધી એ વ્રત રાખવાનું હોય છે. તો એ તમારો પ્રશ્નનો હલ અહીંયા તમને મળી જશે. બીજું, તમારે આ દિવસે શું ન કરવું જોઈએ? આ દિવસે ગુસ્સો ન કરવો જોઈએ, અસત્ય ના બોલવું જોઈએ, તામસ પ્રકૃતિવાળા પદાર્થોનું સેવન ન કરવું જોઈએ. ડુંગળી, પછી લસણ, ગાજર, મૂળો, આ બધું ગુસ્સો વધારનારા પદાર્થો છે, એ ના ખાવા જોઈએ. ભાત ન ખાવો જોઈએ. એવું કહેવાય છે કે પાપનો સમાવેશ વધારે હોય છે. જે વ્યક્તિ ભાત ખાય છે ને વધારે, એ એ દિવસે એ પર્ટિક્યુલર એ પાપ ખાય છે એવું કહેવાય છે. એટલે બીજું, તમારે સૌથી વધારે ભાવતી વસ્તુ આ દિવસે ન લેવી જોઈએ, ભગવાનને અર્પણ કરવી જોઈએ. વ્યસન ન કરવું જોઈએ, બ્રહ્મચર્ય રાખવું જોઈએ. કોઈની નિંદા, કુથલી, કોઈ પણ વ્યક્તિનું ખરાબ, કેમ કે ભગવદ્ ગીતામાં કીધું છે રાગ અને દ્વેષ ન કરવો. આ દ્વેષ એટલે નિંદા. અને એમ થાય કે રાગ એટલે શું? રાગ એટલે આ બહુ આ વ્યક્તિ બહુ સારા છે એવું પણ નહીં કહેવાનું, અને આ વ્યક્તિ બહુ ખરાબ છે એવું એ નહીં કહેવાનું. કેમ કે એવું આગળ પણ તમને કીધેલું છે જે એકવાર તમે કહેશો કે આ વ્યક્તિ બહુ સારા છે, તો એક સમય એવો આવશે કે તમારે એવું જ બોલવું પડશે કે આ વ્યક્તિ એટલા બધા સારા નથી.
અને કોઈક વાર તમે કોઈની કુઠલી કરી હશે ને એમ કીધું હશે કે આ વ્યક્તિ નથી સારા, તો એક સમય એવો આવશે કે એ વ્યક્તિની જરૂર પડશે ને તમે દિલથી કહેશો કે ના, આ વ્યક્તિ બહુ સારા છે, આપણે જે ધાર્યું હતું એવા નથી. આ બધું વસ્તુ પ્રકૃતિમાં એવું છે કે તમે જે ફેંકો છો ને એ જ તમને પાછું મળતું હોય છે. જેમ ટેનિસ બોલ તમે દિવાલ ઉપર આમ નાખો તો જેટલી ગતિથી નાખો એટલી ગતિથી તમારી પાસે આવે છે. પ્રકૃતિથી મહાન કોઈ નથી, પ્રકૃતિ જ મહાન છે, સમય મહાન છે. એવું કહેવાય છે કે રૂપનું અભિમાન, પૈસાનું અભિમાન, શક્તિનું અભિમાન ઈશ્વરી શક્તિ આગળ ચાલતું નથી. અત્યારે આ બધું સાંભળીને આ બધી વાતોને એ બધું, એટલે અમુકને એવું થાય કે આ બધું શું છે, પણ જ્યારે એન્ડ હોય છે અને બધી રીતે શક્તિહીન થઈ જાય છે, એવું કહેવાય છે કે સૌ પહેલાં માના ગર્ભમાં પહેલાં બધી શક્તિઓ આવે છે ને પાંચમા મહિને પરમેશ્વર આવે છે. પછી જ્યારે જવાનું હોય ને ત્યારે પહેલાં બધી એક એક કરીને શક્તિઓ જતી રહે. સૌથી પહેલાં પગથી શરૂઆત થાય, પગથી ચાલવાનું બંધ થઈ જવાય, પછી તો ઘણી બધી વસ્તુ અશક્ત થઈ જાય, બધી શક્તિઓ જતી રહે ને એટલે પછી પરમાત્માને એમ થાય કે હવે મારી બધી શક્તિઓ રહી નહીં એટલે હવે હું પણ જઉં. બધી શક્તિ જાય એટલે જતી વખતે પહેલાં શક્તિ જતી રહે, પછી છેલ્લે પરમાત્મા જાય છે અને આવવાનું થાય ત્યારે પહેલાં બધી શક્તિઓ આવે છે અને પછી પરમાત્મા પાંચમે મહિને આવે છે. તો આ શક્તિનું ફળ મહત્ત્વ છે. શક્તિ વગર આ દુનિયામાં કશું નથી. તો આ કામિકા એકાદશી ખૂબ જ ફળદાયક છે, કેમ કે આ એકાદશીનું કોઈ કથા નથી કીધી, દરેક એકાદશીની કથા છે. જ્યારે અહીંયા તો કૃષ્ણ પરમાત્મા એમ જ કહે છે કે આ એકાદશીનો એવો પ્રભાવ છે, એનો પ્રભાવનું જ વર્ણન કર્યું છે કે આવું ફળ પ્રાપ્ત થાય, આ ફળ પ્રાપ્ત થાય. ફળ આપનારી અને મોક્ષ આપનારી, મોક્ષ આપે અને વિષ્ણુ ભગવાનના ચરણોમાં વાસ કરાવે, વૈકુંઠની પ્રાપ્તિ કરાવે એવી આ એકાદશી છે. તો આપણે જાણ્યું કે આ એકાદશી કામિકા એકાદશી, કામનાઓને સિદ્ધ કરનારી એકાદશીનું મહાત્મ્ય શું છે, ક્યારે પ્રારંભ થશે, આ દિવસે શું કરવું અને શું ન કરવું એ વિશેની માહિતી જાણી. નમો નારાયણ.